શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો. શિક્ષણ એ જ સમાજ ઉન્નતિનો પાયો છે. શિક્ષિત બનો, સંગઠિત રહો, સંઘર્ષ કરો ના ધ્યેયનો સાર્થક કરવા માટે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાવા ગોસાઈ મઢ મહેગામની કૃતિ માટે એક ઉમદા પહેલ કરવામાં આવી. આ સંદર્ભે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે આવેલા શ્રી શિવશક્તિ રામદેવ મંદિર અખલધામ ખાતે રવિવારે સવારે નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્ય સને બે હજાર બાવીસથી અવિરત ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક અને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવે છે. આ કાર્યક્રમ એકસો વીસ દાનદાતાઓના સહયોગથી સફળતાપૂર્વક ચાલી રહ્યો છે. આ વખતે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વસતા માહ્યાવંશી સમાજના પાંચસો પંચાણું વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ સાઇઝની વિદ્યાર્થી દીઠ આઠ નંગ નોટબુક અને બોલપેન આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન આપવું અને સમાજના ઉત્થાન માટે શૈક્ષણિક સશક્તિકરણને વેગ આપવાનો છે.
જય હરિબાવા. સન બે હજાર એકવીસમાં શ્રી સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપની સ્થાપના કરવામાં આવેલી. બે હજાર એકવીસ પછી બે હજાર બાવીસમાં, બે હજાર ત્રેવીસમાં, બે હજાર ચોવીસમાં અને આ વર્ષે બે હજાર પચીસમાં અમે હરિબાવા સેવક સંઘ ગ્રુપ તરફથી આપણા સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ દર વર્ષે કરીએ છીએ. મિત્રો, શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ એ માત્ર એક વોટ્સઅપ ગ્રુપ છે અને વોટ્સઅપ ગ્રુપના આ પ્રયાસથી નોટબુક વિતરણનો કાર્યક્રમ, મહાનવેદનો કાર્યક્રમ, મહાનવેદથી સમાજની એકતા અને અખંડિતતા એ જળવાઈ રહે અને સમાજમાં શ્રી હરિબાવા મહારાજનો મહિમા અને કીર્તિ ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી મહાનવેદ, રક્તદાન શિબિર, વૃક્ષારોપણ, બાવાનો મહિમા અને કીર્તિ ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી કેલેન્ડર વિતરણ જેવા અવનવા કાર્યક્રમો આ હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, આ કાર્યક્રમ અમારા દરેક થાય છે એમાં કોઈ પણ જાતના મુખ્ય મહેમાન વિના, અતિથિ વિશેષ વિના આ કાર્યક્રમ કરીએ છીએ અને કોઈ પણ વ્યક્તિ પાસે આ સેવક સંઘ ગ્રુપ ક્યારે પણ આ સહયોગ નોંધાવવા કે ઉઘરાવવા માટે જતું નથી. માત્ર વોટ્સઅપ ગ્રુપમાં એક અપીલ કરવામાં આવે છે અને તે સમય દરમિયાન જે પણ સહયોગ આવે છે એ પ્રમાણે અમે નોટબુક વિતરણનો આ કાર્યક્રમ કરીએ છીએ. આ વર્ષે હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા પાંચસો ને પંચાણું વિદ્યાર્થીઓને આઠ આઠ નંગ નોટબુક અને બોલપેન આ સુરત જિલ્લામાં, ભરૂચ જિલ્લામાં, બોમ્બે, અમદાવાદ, નવસારી તથા અન્ય જિલ્લાઓમાં અમે અર્પણ કરવાના છે. અને આ જ રીતે અવિરત સેવા, સહકાર અને સમાજમાં એકતા અખંડિતતા જળવાઈ રહે, સમાજના વિદ્યાર્થીઓ ભણે ગણે અને આગળ વધે એ પ્રયત્નથી અમે દર વર્ષે નોટબુક વિતરણ કરતા રહીશું. જય હરિબાવા.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.